નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, Khel MahaKumbh 2025 અને 26નું રજીસ્ટ્રેશન તારીખ 29/8/2025થી ચાલુ થઈ ગયું છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે Khel MahaKumbh 2025 અને 26ની અંદર ઓપન એજની અંદર આપણે કઈ રીતના વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ, સાથે સાથે વ્યક્તિગત રજીસ્ટ્રેશન તમે તમારા જૂના Khel MahaKumbh આઈડીથી કઈ રીતના કરી શકે છે તેની ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરીશું. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય અને યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને Khel MahaKumbh 2025-26 વિશેની સંપૂર્ણ જાણકારી વિડીયોમાં મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વન્સ અગેન સ્વાગત છે મિત્રો. સૌથી પહેલા તમારે કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી અને Khel MahaKumbh સર્ચ કરી લેવાનું રહેશે, એટલે તમને હોમ પેજ અહીંયા આવી જશે. ગૂગલની અંદર પણ તમે સર્ચ કરશો તો તમને મળી રહેશે. એની લિંક આપણે આપણા યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં નાખીશું, જેથી તમને ડાયરેક્ટલી પેજ ઉપર આવી જાઓ. હવે અહીંયા મિત્રો Khel MahaKumbh લોગિન રજીસ્ટ્રેશન છે, એના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા મિત્રો બે વસ્તુ આપેલી છે. તમારે નવું વ્યક્તિગત એટલે કે ફર્સ્ટ ટાઈમ તમે ભાગ લઈ રહ્યા છો તો તમે નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન પણ કરી શકો છો, અથવા તમે જૂનો Khel MahaKumbhની અંદર અગાઉના Khel MahaKumbhની અંદર ભાગ લીધો છે તો એમાં પણ તમે ક્લિક કરી શકો છો. જો તમારે નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરવું છે તો આના ઉપર ક્લિક કરવાનું છે અને જૂનો Khel MahaKumbh આઈડીથી રજીસ્ટ્રેશન કરવું છે વ્યક્તિગત તો આપણે આના ઉપર ક્લિક આપવાનું રહેશે. તો અહીંયા મિત્રો જૂનો Khel MahaKumbh આઈડી છે, તો અહીંયા મિત્રો તમારો જૂનો Khel MahaKumbh આઈડી તમારી પાસે હોય તો એ રિસિપ્ટમાંથી અહીંયા નાખવાનો છે અને અહીંયા શોધો એના ઉપર ક્લિક કરી લેવાનું છે, એટલે તમારું નામ આવી જશે અને તમારી તમામ વિગતો છે મિત્રો આવી જશે અને તમે તેમાં જે રમતની અંદર ભાગ લેવા માંગતા હોય એ રમત તમે સિલેક્ટ કરી શકો છો. પણ માનો કે તમારી પાસે જૂનું વ્યક્તિગત રજીસ્ટ્રેશન નથી, રિસિપ્ટ ખોવાઈ ગઈ છે અને તમે નવેસરથી રજીસ્ટ્રેશન કરવા માંગો છો તો નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન એના ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા ક્લિક આપશું. અહીંયા મિત્રો થોડીક સૂચનાઓ આપેલી છે, એ તમારે જોઈ લેવાનું છે કે અંડર 70 સુધી એટલે કે તમે 17 વર્ષ સુધીના છો તો તમારે ફરજિયાત શાળા અને કોલેજમાંથી જ રજીસ્ટ્રેશન કરવાનું છે. બીજી રમતમાં તમારે ભાગ લેવો છે તો પ્રથમ વખતનો જે કેએમકે આઈડી છે એમાંથી તમારે બીજી રમતમાં લખવાનું રહેશે, નહીં તો તમારી બે રમત ફેલ ગણવામાં આવશે. અહીંયા મિત્રો સ્ટાર વાળા જે રેટ છે એ તમામ તમારે ફરજિયાત ભરવાના છે મિત્રો. હવે અહીંયા મિત્રો ખેલાડીની વિગત, તો તમારે સૌથી પહેલા તમારું નામ લખવાનું છે, પિતા અથવા પતિનું નામ, તમારી અટક લખવાની છે, ત્યારબાદ વય જૂથ સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો 17 વર્ષ પછીના બધા ઓપન એજની અંદર આવશે, પણ તમારી ઉંમર 40 ઉપર છે તો 40, 60 ઉપર છે તો 60 સિલેક્ટ કરવાનું છે. બાકી તમે 17 થી 59 વર્ષના, 39 વર્ષના છો તો અહીંયા તમે ઓપન એજ સિલેક્ટ કરી લો. અહીંયા તમારી જાતિ પસંદ કરો, પુરુષ છો કે સ્ત્રી, જે તમે જાતિ ધરાવો છો તે પસંદ કરવાની છે. અહીંયા મિત્રો તમારી જન્મ તારીખ છે નાખવાની રહેશે. તો અહીંયાથી મિત્રો તમે જન્મ તારીખ નાખી શકો છો અથવા તમે ડાયરેક્ટલી પણ અહીંયાથી લખી શકો છો.
ઓકે, અહીંયા મિત્રો રમત ગમત છે. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી રમત છે ઓપન એજની અંદર. સૌથી પહેલા આપણે વાત કરીએ archery, artistic skating, athletic, badminton, boxing, chess, cycling. અહીંયા મિત્રો જેટલી પણ રમતો છે એમાંથી તમારે જે રમતની અંદર પાર્ટિસિપેટ કરવું છે એ રમત તમારે સિલેક્ટ કરવાની રહેશે. માની લો કે એથ્લેટિકની અંદર જુદી જુદી રમતો આવે છે, તો અહીંયા મિત્રો આપણે એથ્લેટિક સિલેક્ટ કરીશું. હવે મિત્રો એથ્લેટિકની અંદર પેટા રમતો છે, તો અહીં 110 મીટર હર્ડલ્સ જે ડાયરેક્ટ સ્ટેટ લેવલે છે, 1500 મીટર છે ડાયરેક્ટ તાલુકા લેવલે, 200 મીટર તાલુકા લેવલે, 3000 મીટર તાલુકા લેવલે, 400 મીટર તાલુકા લેવલે. તો અહીંયા મિત્રો રમતો આપેલા છે નામ અને કયા લેવલથી ચાલુ થાય છે, જેમ કે 400 મીટર હર્ડલ્સ ડાયરેક્ટ સ્ટેટ લેવલે છે. અહીંયા મિત્રો જુદી જુદી રમતો આપેલી છે અને ક્યાંથી શરૂ થાય છે એ તમામ વિગતો છે મિત્રો અહીંયા આપેલી છે, તો અહીંયા તમે જોઈ શકો છો. હવે મિત્રો અહીંયાથી તમારે જે પણ રમત સિલેક્ટ કરવાની છે અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો. દાખલા તરીકે 1500 મીટર અને તમારે બીજી પેટા રમત સિલેક્ટ કરવી હોય તો અહીંયાથી મિત્રો તમે બંને પેટા રમત છે એ અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. હવે મિત્રો અહીંયા તમારે બીજી રમત કોઈ છે, માની લો કે તમારે બીજી રમતની અંદર પણ પાર્ટિસિપેટ કરવું છે, તો અહીંયા મિત્રો ચેકબોક્સ છે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો સિલેક્ટ કરવાનું છે. અહીંયા બીજી કોઈ રમત છે તમારે સિલેક્ટ કરવી છે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. માની લો કે ચેસ, તો ચેસની અંદર અહીંયા મિત્રો પેટા રમત છે, ચેસ તાલુકા લેવલે છે અને અહીંયા પ્લેયર એટલે કે તમારો મોબાઈલ નંબર છે તમારો અથવા માતા પિતાનો એ તમે અહીંયા નાખી શકો છો. ત્યારબાદ અહીંયા ઈમેલ આઈડી તમારું નાખવાનું છે, વજન છે તમારું લખવાનો છે, આ મિત્રો ફરજિયાત નથી, ઊંચાઈ તમારી લખવાની છે. અહીંયાથી મિત્રો તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તમે જે જિલ્લામાંથી આવો છો તે જે જિલ્લામાં તમારું રેસિડન્ટ છે તમે ત્યાંથી જ ભાગ લઈ શકો છો, અથવા બીજા જિલ્લામાં તમે ભણો છો તો તમે 3 મહિના કરતા વધારે તે જિલ્લાના રેસિડન્ટથી હોય તો તમે બીજા જિલ્લાની અંદર ભાગ કરી શકો છો. તાલુકો પસંદ કરીશું. અહીંયા તમારું જે ગામ છે મિત્રો એ તમારે ગામ અહીંયાથી પસંદ કરવાનું છે, પૂરેપૂરું સરનામું લખવાનું છે. અહીંયા મિત્રો જાતિ છે એને આપણે અહીંયાથી સિલેક્ટ કરવાની છે, એસસી, એસટી, ઓબીસી, જનરલ જે આવે મિત્રો અહીંયા આપણે જાતિ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ તમારી કોલેજની અંદર તમે અભ્યાસ કરો છો તો એ કોલેજની અંદર તમે નામ લખી શકો છો. તમે કોઈ કોચ જોડે શીખો છો તો કોચનું નામ પણ લખી શકો છો, એનો મોબાઈલ નંબર, કોચનું ઘરનું પૂરેપૂરું સરનામું અને અહીંયા બાજુમાં જે કેપ્ચા કોડ આપ્યો છે એ લખી અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમારું વ્યક્તિગત રજીસ્ટ્રેશન છે સક્સેસફુલી થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારો સંદર્ભ નંબર, Khel MahaKumbh ID, registration તારીખ, તમારો મોબાઈલ નંબર અને તમે જે રમતની અંદર બંનેની અંદર ભાગ લીધેલો છે એ તમારો અહીંયા આવી જશે. અહીંયા મિત્રો તમારે એક બાબતનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે અહીંયા તમે બીજી રમતની અંદર ભાગ લીધેલો છે તો બંનેનો કેએમપી આઈડી છે એક જ હોવો જોઈએ. માની લો કે તમે અહીંયા વ્યક્તિગત રમતની અંદર એકની અંદર ભાગ લો છો અને બીજી તમે કોઈ સામૂહિક જે રમત છે, જે team_ragistation છે, એની અંદર ભાગ લો છો, તો જ્યારે ટીમની અંદર તમારે તમારું નામ લખવાનું થાય છે ત્યારે તમારો જો અહીંયા કેએમકે આઈડી છે એ તમારું ટીમની આગળ લખી દેવાનું રહેશે, એટલે તમારું નામ, તમારું તમામ વસ્તુ ત્યાં આવી જશે. જો તમે ટીમ રજિસ્ટરની અંદર ભાગ લો છો અને અલગથી કેએમકે આઈડી કરો છો અને તમારી ટીમ ઇનકેસ વિજેતા થાય છે અને જ્યારે પેમેન્ટ નાખતી વખતે અલગ કેએમકે આઈડી દર્શાવશે તો તમને પેમેન્ટ મળશે નહીં, એટલે આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. બાકી તમને કોઈ પણ સમસ્યા કે મૂંઝવણ હોય તો તમે helsi Education યુટ્યુબ ચેનલની પોસ્ટ કરી શકો છો અથવા વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો છો. I hope કે તમને કમ્પ્લીટલી સમજ આવી ગઈ હશે કે કઈ રીતના આપણે જૂના કેએમકે આઈડી થી અને નવા કેએમકે આઈડી થી આપણું વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ. ફરીવાર, વ્યક્તિગત રજીસ્ટ્રેશન છે ફક્ત ઓપન એજ વાળાને કરવાનું રહેશે. જે તમે ઓપન એજ છો તો તમે કરી શકો છો. તમારી ઉંમર 17 વર્ષ કરતા વધુ હોવી જરૂરી છે. મળીએ નવા વિડીયોની અંદર કે કઈ રીતના આપણે team_ragistation જૂના કેએમકે આઈડી થી અને નવા કેએમકે આઈડી થી કરી શકીએ છીએ.